નમસ્કાર મિત્રો, તારીખ છે 26 ઓક્ટોબર 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં હાલ ટૂંકી વધઘટ જોવા મળી રહી છે અને ભાવમાં જે ધીમી ગતિએ વધારો જોવા મળ્યો છે. ગઈકાલ લાભ પાંચમ હતી અને તમામ માર્કેટયાર્ડો ખુલી ગયા છે અને ડુંગળીની ધીમી ગતિએ આવકો નોંધાવા લાગી છે. ડુંગળી બજારમાં ટૂંકી વધઘટ ભાવમાં સ્થિરતા જોવા મળી છે અને આવકો ધીમી ગતિએ સુધારો જોવા મળ્યો છે. ડુંગળીમાં હવે જે આગામી એક સપ્તાહ બાદ જે આવકમાં છે ધીરે ધીરે વધારો થવાની શક્યતાઓ છે. ખાસ કરીને હવે ધીમે ધીમે આવકો વધવા લાગશે. ખાસ કરીને નવેમ્બરના પહેલા સપ્તાહમાં આવકો મોટા પ્રમાણમાં નોંધાય તેવી હાલ તો શક્યતાઓ છે. હવે તહેવારો પૂરા થયા છે અને માર્કેટ યાર્ડો ખુલતાની સાથે ધીમી ગતિએ ડુંગળીની આવકો નોંધાવાની શરૂઆત થઈ ગઈ છે અને આગામી દિવસોની અંદર એટલે કે નવેમ્બર મહિના સુધી એક સપ્તાહમાં ડુંગળીની જે આવકો છે તેના મોટા પ્રમાણમાં વધારો નોંધાય તેવી હાલ તો શક્યતાઓ છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી ડિમાન્ડ આવે તેવા અત્યારે સુધારાની ચાલ જોવા મળે તેવી કોઈ પણ જાતની શક્યતાઓ નથી. આ વર્ષે પણ ડુંગળીના ભાવ એવરેજ 300થી લઈને 400 રૂપિયા જાય તેવું નિષ્ણાતો જણાવી રહ્યા છે. તો મિત્રો, ખાસ જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર જે નવેમ્બરની શરૂઆતમાં ડુંગળીના ભાવમાં શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.